નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટ ડે ન્યૂઝ ડબુઈ ખાતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત વી કે જેએમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઓફ એમએસડબલ્યુ ખાતે મેગા રક્તદાન શિબિર અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં ડબુઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત આરોગ્ય શાખાના અધિકારીઓ કોલેજના શિક્ષકો આચાર્યો વિદ્યાર્થીઓ તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા जी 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 sẽ જન્મદિવસે 75 વર્ષ પૂરા કરી 76 માં વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે અને આના નિમિત્તે દેશભરમાં અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે ગુજરાત સરકાર દ્વારા પણ મેડિકલ કેમ્પ કોન બ્લડ ડોનેશન કેમ્પ ની સેવા આપી પ્રવૃત્તિઓ જેવું કે વન મહોત્સવ સચતા બ્લોક કલ્યાણ મેળા આ બધી પ્રવૃત્તિઓ સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે અને એમાં સત્તર સપ્ટેમ્બર થી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ અને સેવા પખવાડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે આજે ડભોઈ નગરમાં કોલેજ ખાતે મેડિકલ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વિવિધ રોગોની સાથે આયુષ્કાર માન હોય

તમામ જે આમાં ભાગ લઈ રહ્યા છે એને અભિનંદન આપું છું અને મોદી સાહેબ ને વિદ્યાર્થીઓ દ્વારા પણ પ્રાર્થના કરીને એમનું જીવન સ્વસ્થ રહે આરોગ્ય સારું રહે દીર્ઘાયુષ્ય રહે અને જે એમનું સપનું છે ભારત ને વિશ્વગુરુ બનાવવાનું એમાં સફળ થાય એ વિદ્યાર્થીઓ પણ આ

અને મોદી સાહેબ ના જન્મ એક અલગ રીતે ઉજવવા માટેની તક ઉભી કરી છે